પાલનપુર તાલુકાના ગઢ ખાતે રક્ષાબંધનના દિવસે દર વર્ષે ચામુંડા માતાજીને મંદિરે ભાતીગત મેળો ભરાય છે, ત્યારે આ વર્ષે પણ આ મેળો ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. મેળામાં ગઢ ગામની આજુબાજુ આવેલા પચાસ કરતા વધારે ગામના લોકો માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ગઢ ખાતે આવેલા રામજી મંદિરમાં સવામણ સુખડીનો પ્રસાદ બનાવી વાજતે ગાજતે સમસ્ત ગ્રામજનો તથા મંદિરનું ટ્રસ્ટીગણ ભેગા મળી સુખડીના પ્રસાદને ચામુંડા માતાજીના મંદિરે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ માતાજીને તેનું નૈવેદ્ય ધરાવવામાં આવ્યું હતું. મેળાના દિવસે લાકડાના હળની હરાજી બોલાવવામાં આવે છે. જે વ્યક્તિ સૌથી વધારે અનાજની હરાજી બોલે તે વ્યક્તિ હળ લઈ જાય છે અને હરાજીમાં એકઠું થયેલ તમામ અનાજ ગામના પક્ષીઘર માટે એકત્રિત કરવામાં આવે છે. ત્યારબાદ ગ્રામ લોકોની પરંપરા મુજબ વરસાદના ચાર બળેવિયા એટલે કે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો, આમ ચાર બળેવિયા બનાવવામાં આવે છે અને ગામના જે યુવાનો બળેવિયા બન્યા હોય તે ચામુંડા માતાજીના મંદિરની બાજુમાં આવેલા તળાવમાંથી માટીના ગળામાં પાણી ભરી અને મંદિરમાં આવે છે. ત્યારબાદ મંદિરની પ્રદક્ષિણા કરી લાકડાના હળ ઉપર માટલીને ફોડવામાં આવે છે. માટલી ફોડ્યા બાદ માટલીનું પાણી જે દિશામાં જાય તે પ્રમાણે આગલા વર્ષના વરસાદનો વર્તારો કેવો રહેશે તે જાણવા મળે છે. માટલી ફોડ્યા બાદ જે ઠીકરા હોય છે તે ઠીકરા લેવા માટે ગ્રામજનોની પડાપડી થાય છે, જેનું કારણ એ છે કે ગ્રામ લોકોની માન્યતા મુજબ માટલીનું ઠીકરું અનાજમાં રાખવાથી અનાજ વર્ષો સુધી સુરક્ષિત રહે છે અને તેમાં કોઈ પ્રકારનો બગાડ થતો નથી.